રામ રામ બધાને, મારા મિની vlogમાં તમારું સ્વાગત છે. આ જોઈ શકો છો, આમ વરસાદની અંધાર શેરી. આ જોઈ લ્યો, અમારા ઝાડવા છે. આ અમારી માંડવી છે. કેમ છે માંડવી તે જરાક કોમેન્ટમાં જરૂર જણાવજો. બાકી વરસાદની જોઈ લ્યો, ટેડકલી નીકળી. હવે વેલેરો વરસી જાય તો સારું. જો કે આગાહી હે તે આવી તો જાહે, પણ મોરેનો આવી છે જરાક. બાકી તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે જરાક જરા જણાવજો. અમારે જો આવું છે.